નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શિનોરમાં પ્રથમ દિવસે નર્મદાજીને ચુંદડી અર્પણ કરવામાં આવી. ગંગા દશહરાના પર્વ નિમિત્તે ચુંદડી અર્પણ કરવામાં આવી. ભાવિક ભક્તોએ નર્મદાજીનું પૂજન અને સ્નાન કરવા માટે મોટી સંખ્યામાં નર્મદા નદી કાંઠે ઉમટ્યા છે. ગંગા દશહરાના પૂર્વ જિલ્લા કલેક્ટર દ્વારા નર્મદા નદીમાં નહાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દસ દિવસ આજે ગંગા દશહરાનો પર્વ યોજાશે, તેને જ લઈને આજે તમામ જે ભક્તો છે મોટી સંખ્યામાં તેઓ ત્યાં પહોંચ્યા હતા.
અર્પયામિ. પાણીમાં બોલો.
જય નર્મદા ઈશ્વરી મે કલા સંજાતે.
સહર્ષ સાથે જણાવવાનું કે વંશ પરંપરાગત રીતે આજે સો વર્ષથી ઉપર મા નર્મદાનું સાંજે જે સૂર આરંભ એકમથી આરંભ થઈ અને દસ દિવસ પર્યંત જે માતાજીનું સંધ્યાકાળે પૂજન અર્ચન વેદોક્ત મંત્રો દ્વારા કરવામાં આવે છે.
ડાબા હાથે જયારે પૂજા કરવા બેસીએ ને ત્યારે. હા, ના, પ્રોપર પૂજા કરવા બેસીએ ને તો સજોડે બેસીએ ત્યારે ડાબા હાથે હોય એમ. હારી તો જોવા આવજો, કઈ બોલતી નહીં અહીંયા તો.
અનેક ભક્તજનો પૂજનનો લાભ લે છે અને દરેકની મનોકામના મા નર્મદા પરિપૂર્ણ કરે એવી શુભેચ્છા સહ નર્મદે હર.